નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા હાલમાં જ એક ખૂબ લાપરવાહી ભર્યો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને કારણે જલાલપોર પંથક સહિતના કેટલાક વિસ્તારમાં ઉહાપો મચી જવા પામ્યો હતો. વાત જાણે એમ હતી કે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જલાલપોર અને કેટલાક વિસ્તારોમાં થ્રી ફેઝ કનેક્શન અને અન્ય જે કનેક્શનો હતા તે કનેક્શનોના વીજ બિલ ભરપાઈ નહીં થવાનું કહીને એમના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા. એટલે કે એમણે બિલ ચૂકવ્યું નથી અને બિલ ચૂકવવાની મુદત પૂરી થઈ ગઈ હોવાથી તેમના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા એવું કહીને અનેક લોકોના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા, જેમાં અનેક હીરાની ફેક્ટરીઓ અને અન્યનો પણ સમાવેશ થતો હતો. જોકે ત્યારબાદ ખબર પડી કે બિલનું ભરવાની અંતિમ તારીખ હજુ તો અગિયાર તારીખ છે, એટલે કે અગિયાર તારીખે સુધી કોઈપણ ગ્રાહક બિલ ભરી શકે અને જો ના ભરે ત્યારબાદ જ આ પ્રકારે કાર્યવાહી થઈ શકે તેવી શક્યતા હોવા છતાં પણ આ કંપની વીજ કંપની દ્વારા સાત તારીખે જ અનેક લોકોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. વળી જેના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા તે પૈકીના કેટલાકે તો બિલ પણ ભરી નાખ્યું હતું, પરંતુ આ આવી લાલિયાવાડી આજે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા જોવા મળી હતી. ત્યારે આવા સંજોગોમાં લોકો એકત્ર થઈ જલાલપોર ખાતે આવેલી વીજ કંપનીની કચેરીએ પહોંચ્યા હતા અને ઉહાપો મચાવ્યો હતો. જોકે અહીંયા કોઈ અધિકારી ઉપસ્થિત ન હતો, જવાબદાર અધિકારીઓ હતા તેમણે પણ ટોળું જોઈને અહીંયાથી ખૂણો કાપી લીધો હતો અને જલાલપોર વીજ કંપનીની જે કચેરી છે તે કચેરી ખાતે કોઈ ફરક્યું ન હતું, એટલે કે કોઈ ઉપસ્થિત રહ્યું ન હતું. લોકોને જવાબ આપવાની તકલીફ પડે તેવી હતી. વીજ કંપનીની આ લાલિયાવાડી અંગે અમે લોકોએ વીજ કંપનીના અધિકારીનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, ત્યારે ચાવડા નામના અધિકારીએ અમને જણાવ્યું હતું કે આ એક ટેકનિકલી ઇસ્યુ હતો અને એ ટેકનિકલી ઇસ્યુને કારણે આ એક અમારાથી ક્ષતિ થઈ હતી, પરંતુ તાત્કાલિક અમે આ ક્ષતિ સુધારી જેના પણ કનેક્શનો કાપી નાખવામાં આવ્યા છે તેના કનેક્શનો ફરી પાછા પુનઃસ્થાપિત કરવા માટેની તજવીજ હાથ ધરી છે અને અડધા કલાકની અંદર આ તમામના કનેક્શનો પાછા ચાલુ કરી દેવામાં આવશે. જોકે વીજ કંપની દ્વારા કરાયેલી આ ભૂલ અથવા તો ક્ષતિ અથવા તો બેદરકારી જે પણ ગણી શકાય તે તેને લઈને અનેક લોકો આજે દ્વિધામાં મુકાયા હતા. બીજી તરફ અનેક ફેક્ટરીઓમાં પણ એનો વીજ કનેક્શન કપાઈ જતા વર્કરો પણ રખડતા થઈ જવા પામ્યા હતા. જોકે વીજ કંપની દ્વારા આમ તો એક દિવસ જો લેટ બિલ ભરાય તો કાપી દેવામાં આવે છે, પરંતુ બિલ ભરવાની મુદત પહેલાં જ આવા રીતે કનેક્શન કાપી દેતા લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. નવસારીમાં બનતી આવી અવનવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને હજુ તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને અન્યને પણ સબસ્ક્રાઈબ કરાવજો, કારણ કે વધુમાં વધુ લોકો સુધી તમારી અને અમારી વાત આપણે પહોંચાડી શકીએ.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, તેરમી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે બાર કલાકમાં ઓફર લેટર, પાંચ દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ તેર તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.